જાવું તો પડશે. જ્યારે એને પેલા પડ્યા છે ઉપર ધાબા પર પતંગ સગાવતા હતા, એટલે નાનપણ યાદ આવી પતંગ ચડાવતા. આમાં તો છોકરો કહેતા તો ખબર જ પડી છે નકચો જમી તો. હવે નોયતા નોયતા ખેલ કાઢ્યા શું શું પાજુ. આ છોકરો તો હાથ પગ કહેતો હતો, પછી ખબર નહીં. ચોપડી ખુલ્લી મેલી છે. એકલો ચોક બધાને લઈ જવું ખબર નહીં. હડો વચ્ચે કોઈક મળે લઈ જ જવું, એકલો તો નહીં જઈ કહેતો. એટલે જ્યારે એને વાટે દેવી છે મોટા મોટા ઝાડખા વાળી.
હળગાવતે ને આ તો ધૂણો કર્યો નવરો.
મેં ક્યાં હળગાવ્યું છે?
હું તો જે મકા બેઠો મકા ધૂણો.
આખી વાતમાં અભડાય છે, બોલ બોલ કરો છો. કેટલું કોતડો ચોડો છે તમાર તો.
નથી.
નવરા પડી ગયા કે રાતના?
તમે નવરા પડી ગયા, આઈને બેહી ગયા.
ચમ તમે હોય
નવરા નહીં પડ્યા, થોડું કોમ હતું.
તો શું કામ છે અત્યારે રાતના? તો તમે તો કોમ કર્યા મરી જાહો, મરી જાહો. રાતના તો સુખ શાંતિ રો, રાતના કોમ ના કરાય.
અયડા નહીં વેણવાના, અયડા નહીં વેણવાના પણ એટલે પણ અયડા નહીં વેણવાના, કશું નહીં કરવાનું.
તો શું કરવાનું હે? એવું જ શું કોમ હે તો કશું નહીં કરવાનું.
એ ભાઈબંધના ઘરે જવાનું હતું.
તે જો તે વાત પડી.
જો તમારા માટે વાત ખુલ્લી હે તો આપે ખુલ્લો જતા રહો.
આબુ આબુ ચા પીવા
ના,
અમે તમારે ગોચો મફતનો ચા પીવા ઉડી આવશે.
તે વીસ રૂપિયા આલી દેજો ઈકન.
અમે નવરા નહીં તમારા જોડે.
શું લેવા પણ અમારે કોઈ વાત કઈ એટલા ને વીસ રૂપિયા આલી દે. હ
પેલું ઝેર્યું જ્યારે
દહની ચાય આવે, વીસની ના આવે.
હા ઉવે ઉવે
જ્યારે ખબર છે, જ્યારે હાથ ને પગ ભઈ ગયો
કેવી રીતના
ચાણી બાજુ
ઉપર ઢાબા પરથી નાનપણનો શોખ જાજો, પતંગ સગાવતા પડ્યા છે ઊંધા થઈ.
એ બાઘા ને બાઘા રહ્યા, પાજી રહ્યા. લ્યો
હેડોક માર હંગાઈ હેડોક.
જવું પડશે.
હું એ
મારો પેલા ફોન કરવા દો.
બધાને હાદો એટલે કે તાપો
મગઈન હાદો મગઈન
એ મગઈ વળી અમે પૈસા નહીં હાલતા ને શું કરવા હાદવા સી વળી
ત્યાં પણ મગઈ આ બંધ ક્યાં હતા એટલે
એમ નહીં હાદવા પડી. બધા બધાને જાન તો સારું લાગે.
મગઈ હોય કને આવી છે ચાપા જ આવી છે. મગઈ ઉભા રહો, આવતા જ છે.
તોડા ભાઈ.
પેલા આવી જ છે થોડા ઠૂચે વાળા દેખો જ.
અને તમે જ્યાં ના બે, હું તો પહેલી વાર આવ્યો જ છું પાછો.
એમ તો રોજ બે હશે.
અમે તો રોજ તાપ કરે જો, આ બધું અમે તાપ કરેલું પડ્યું.
બહુ દાડો કોમ કરી કરીને થાકી જાય એટલે હુઈ જશે.
પેલા ભગત દારૂડિયા નહીં એ આવે છે.
હું
ઈ આવે ભગે આવી
અરે રે બધા એક જ્યાં ભેગા થશો હોત રાતના કોણ
તો એક જેવા ભેગા નહીં આ રોજડા ખાઈ જોઈશું હોય કેમ બધું એડા બૈડા ખબર નહીં
એટલે વર રાખવાનું.
મારા મોંથી કાઢો કે નહીં કાઢતા તમે?
તમારે શું લે આ કાઢો, આ
તમારે શું લેવા
કાઢવાનો હું તમારા મોંથી તેના ભૂંડડો કાઢ્યો હતો.
શું લેવા પણ
હું તમારે જેવો તમારા શકલ નો હતો.
તમાર જેવો હશે કો કર્યો કાઢે તો કર જો.
એમ કહેતો હતો કાતરે ભાઈ બન છું હું એ
એ તો તમે એવા જ છો, મારા ભાઈબંધ તમે છો.
ચાપો ફર મગઈ ના બરોબર મગઈ આવતા
માર પર જ આવે છે કહેતો તો શી શું શું કહેતો તો હવે ધ્યાન તાકું કરવું પડશે.
હાથ પાજો પગ પાજો હે
એ ખબર નહીં,
એ તો વધારે તો નહીં
કે બે ભાજી જાય.
એ ખબર નહીં.
બાજુ ને, હું આળા બાળા ભાજી જ નહીં ને.
એક બાજુ બે ખાય
હા આયા મગઈ કેમ
મગે હવે પથરા ઉડાડતા આવો તમે તો.
ઢાઢ આવે છે ચીવી આજ તો.
કે ઓહે પડી તો કૂતરું કૂતરું
કશું હોય ને પડી ઢાઢ આવતી હતી.
ઓવે ઓવે તમે બીકુણ છો ઠેઠના કાતરાઈ જેવા.
કીધું તાપ કરો
એટલે અમે બિકુણ નહીં.
એટલે કોઈ બીકું નહીં કોઈ.
તો તો ઠેઠના બીકુણો છો ને તમે તો.
ઉવે ચા
તમે તમે પતંગ સડાયા કે નહીં સડાયા?
જે બીવણ જ નહીં પતંગ તો એટલા સગાય ને તે આગે આગે મેલ્યું તું, દેખાય ના ને ઓછું દેખાય ના એટલું મેલ્યું તું.
હમ
આખી ફિરકી ખાલી કરી દીધી નવરંગા.
તો કાતરા પેલા એરંડામ ચમ ઉડતા હતા? હા,
એ તો તાની ઉતરેને મેન તો મજા તને પતંગ લૂંટવામાં છે, તમને ખબર નહીં.
મગઈ ઠેઠના લૂંટણી હતી દાદા.
અરે એરંડામ એવા ઉડે ને કે પેલા ના એરંડા ભઈ નાખ્યા ચટલા.
લાલાઈ તમે નતા પકડતા, આપણી બે નતા ગયા.
ઓવે અમે તો કાતરે આપણા એડા કેટલા ભાજ્યા આયા ખબર છે?
અમે અમારા તમારા બધા ભાગતા જ
કાતરે બે ને કોઈ એડા ભાજ્યા હી.
ચોકણ
અરે એડા એડા ને રહ્યો બધાની ભાજી નાખી અમે કાતરે બે ની.
હાથે ને હાથે
કેટલા પતંગ લાયા, આટલા પતંગ લાયા છે બે બે લૂંટીને.
ઉભા રહી મો ઉડતા હતા. હવે પોર સગાવશે, પોર અમે છોકરા બધા ભેગા સગાવશે.
લૂંટણીઓ
પેલા કાળિયા નૈડમ તમે ભાજી નાખ્યા છે બાપડા, નૈડા નેટ નેટ પોગાઈ રહ્યા હતા એમાં તો.
આ વળી કોકની વાત
એ તો ભાગીદારની ઉતરણ તો તને તહેવાર કહેવાય.
કાતરાઈ. અરે વળી કોકની વાત કરી. આ પેલું કૂતરું ઊંઝ્યું હતું ને બાબડું, તો એના ઉપરથી જતા રહ્યા પતંગ લૂંટવા ઓલે.
હા, કૂતરાને તો હાચવો હાચવો.
અલા
ન્યાચે તકાય પણ આમ ઉપર ઉપર તાકે.
પતંગ ઝગમગ્યું હતું ને દેખાતું નતું એટલે ન્યાસો તાકતો જ નહીં.
પણ ઉતરેંગના દાડે કૂતરાને તો ઊંઘવા દેવું તું બાપડાને.
પણ યાર ઓવે તમે પૂર્ણ ના કરી પણ કૂતરાને તો સુખ શાંતિ ઊંઘવા દો.
આ પગે વગરી
પૂર્ણ તો કદી નહીં કર્યું તમે.
આ અમે જો હીરા આડો આવીને ઊંઝું તો અમે શું કરે? સાઈડમાં ના ઊંઘે
અને ચેમ આજ તો બધા ભેગા
સાઈડમાં ઊંઘે એટલે કોઈ તમારે બાનું હતું ઈજું કોઈ
ઓ જોણે કીધું કેવા છે
તે ખેતરમાં જેઠા પર તો હવે ઉડે, શું કરવા છે વચ્ચે ઊંઘી ક્યાં જઈને ઊંઘી બના બના
એમ કેમ બધા હોય બેઠા ભેગા થાય?
રોજ બે હશે વળી. જાવું છે
હું જાવું છે હેજો વળી
હવે કયો કોને આ તો હમણાં
તો હા, એ બે તો રોજ બેઠા, આ ચેમ આયા આજ તો?
બોલા જવાનું
બોલાવા જવાનું છે. હેજો મગાઈ આબુ તમાર
ચોકણ વળી કોણ ભાજુ?
જે રહી નહીં એ
જે અરે
આ પેલા જ્યારે
ઓય
હું હોય
શું શું એમ
પેલા ટાબા ફૂટી પોય.
એને નાનપણનો શોખ જાગ્યો
એ વળી પેલા પતંગ કેટલા લૂંટા હોય છે, નાના કેટલા હતા તને ચડ્ડી પહેરીને ક્યાં ઉડતા?
લૂ લૂંટતા લૂંટતા સગાવતા હતા.
લાલાઈ. એને કોરે મોરે પેલી બાઉન્ડ્રી કરીને એ પાળી નહીં સણેલી એટલે પડાઈ રહ્યા.
ઓય જો
ડાયરેક્ટ લેવર છે.
લેડો લેડો પછી પછી હું જાય મગઈ પાછા ઉએ મગઈ કોઈ મગઈ તો આ બેઠા લે જે રહી જવાનું છે.
લેવર છે ડાયરેક્ટ હરખું હરખું. મગઈ ચો
લડો તમે
મગઈ
આરું દાટો ને કે કોકના પૂડા બાળી નાખી વાયરો આવશે તો.
એટલે પણ આઈને બેસવાનું જ છે ને આપણે.
આને હવે હુઈ જા ઘેર દે.
દસ વાગે તો આપણે આવશે અહીંથી.
હોય હટ કરજો.
ચિકન તાપશે કોણ?
કોઈ નહીં બેસી રહેવાનું ઈ કણ પણ હોય.
ઘડીક તો બેહવું પડે વાતો કરવા. એમ તો હાવ પછી તો એમ કરતી જાવું જ નહીં.
એ તો બોલાઈને આવતા રે આપણે.
હા,
હેડો
તમે સાહેબ મળો પૈસા લાયા તમે થોડી ઝઘડા દસ વીસ રૂપિયા પર ચાલો ને બોલાવા.
વીસ રૂપિયા જ પડે આપણે દાદા પાક લે.
હમ તો દસ રૂપિયા એવું તો બરાબર છે. અને મારા જોડે પૈસા નહીં.
એ હો હો રૂપિયા લીધા છે તમે બધાને.
મગઈ, એ મગઈ, વાત કરતો તો હેડજો.
હા,
લાયા તમે આગળ તમારું વાપરે જેનું પૈસા પડ્યા છે કોઈ?
પૈસા નહીં, વીસ રૂપિયા જ છે.
પૈસા આલો કે મારી બાજુ રૂપિયો નહીં.
પણ વીસ રૂપિયા જ છે.
દસ દસ આપણે બેન.
તો પેલા લાલે કે દસ આપણે બેન.
એ નહીં આલો.
એ હો હો રૂપિયા બોલાવણું રાખ્યું છે.
સો રૂપિયા તો ના હોય અત્યારે, ક્યાંથી લઈને પાકે ઘેર પડી હતી.
હું આલું પાંચસો લઈને આવ્યો હું આલું સો રૂપિયા.
હવે તો લાવો.
ચાલ આ છોકરો
કાલ પાછા વળી વહેલા વહેલા ઉઠે આવતા રહેજો. દાદા કાઢે આમાં ઘેર બે પૈસા લઈ જાજો.
કોઈ અમે તમે હાલતા નહીં ભાઈ એમ કરી.
એટલે પણ વહેલા લઈ જાય તો કહું છું.
પૈસા આલો થોડા હોય તો.
આલુ ખરી કાલ કે પંદર આલી દેવા પડશે.
એટલે દસ વીસ રૂપિયા આલો, બોલમણી કરે ચા પીવા ને એનું મોં રાખવું પડે ચા.
એનો હું તો કદી જિંદગીમાં દવી કર્યા નહીં, નાચો જ કરતો.
એ કોઈ બોલતા ના લે.
અત્યારથી પીવા ચાલુ થઈ ગયું આમ તો કીધું.
વગર
ક્યાં અડ્યા?
તમે તો જો હો રાતના એ ઘેર રો ઘેર ગયે રાતના.
પતંગ લૂંટવા લાયતા વાળું જીવ કપાઈ.
તમાર બા સડાવતો તો અત્યારે રાતના.
રાતના કોણ સગાવે પતંગ?
બધા તમે મા કાંગલ લેવો, મારા હારે ના આવો.
ઓ આપણો પગયા તમે રાતના ભણકાર આવતા હશે હવે દાડા દીવે ને રાતના.
અલ્યા આમથી આવ્યું અને આમ જુ તો ચેડે ચેડે જવું.
હા હાર જો જો પતંગ
આવજો, મને બતાવજો કેવું છે.
પણ તમે બધા ચે હેડ્યા?
અમે અમે આવા અમે આવા.
અમે
હું હોય કે આવે.
ચે મહિનો થઈ ગયું હે?
એટલે એટલે અત્યારે તો રાતના સારું છે ને,
એમાં એનું ના થઈ ગયું યો
રાતના કોઈ નહીં થાય.
તું રાતના તો સારું.
મરતા મરતા બચી ગયો છે એમ.
હા,
ઓવે મરતા મરતા બચી ગયો.
ત્યાં તો પાતળી
તો તમે મારવા હેડ્યા એમ બધા ભેળા થઈ?
તો ને
હા
બગાય ઘરે કંટાળો આવતો એટલે જ્યારે નહીં જહ.
ના ચો જો
ઠાકો મગે તમે એ શું?
હા,
કોઈ નહીં, આ જ્યારે ને થોડા પૈસા પાછી હતા ને લેતા, બીજું કશું નહીં મમો.
મને ખબર તો બધા જ્યાં ઢોકળે બાકી થવા જાહો, પણ
ઓવે અમે જો તમે તમે ના આવતા,
ઉવો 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 તમે ના કરશો.
હું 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 આવું બસાવા.
તમે ના આવતા. નહીં આવું તમે ઘેર તો કે પેલું પતંગ પકડો લાઈટો વાળું જો મને બતાવજો કાલ.
એ લાઈટા વાળો કાતરે હું પકડીને આવું ને.
સારું મને કાલ બતાવજો હો કેવું હે.
અને હવે હવેડા ઘરે જઈને તો ડોશી તપેલો છોડશે જીતશે.
કાળું કાળું જો. ઓ
હેડો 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 કટ હેડો.
ચાલે
યસ સાહેબ દારૂ
યાર કાજલ શું અરે વળી કઈ દીસી વળી.
આમાં મિત્ર પૂરા ગોટી ના હતો.
પણ તો કંટાળો લાવડો શું કરે?
મને ખબર
પછી ગાયો આવી છે, ભૂંડ આવે છે, રોજડા આવે છે, મને ખબર હે. જવા દો ભાળવા તો. આ ક્યાં આવ્યા હતા?
અમી તો સાહેબ મેં અમી
અમે ચાલુ
ચો અડ્યા, ચો અડ્યા.
વકન રોજડા લોહી પી જોય છે, કાઢવા જશે બધા ભેગા થઈ.
બુંડ કાઢવા જતા બધા
તાકી ગેંગ લઈ, ગેંગ લઈ
હા
બધું બેઠલે કે
અને નવરા હતા જ બધા કે ચારક ગુણા રહો કાઢશે બધા.
ઓવે મારે યાર કેટલું ભજવાર કરે રોજડા ને બધું ભાજી નાખ્યું ભૂંડા ને બધાને.
જાતા આવો.
ઓવે હું જઈને આવો, ચિંતા ના કરતા કોઈ.
સારું.
લાલે
કોક દાલમાં કાળું લાગે છે, કોક દાલમાં કાળું લાગે મન. કદી જાતા ના, આજ બધા અંગે જઈને રોજ કાઢવા જો એટલે કોક નક્કી છે. લો હું વર્તે આવું. ના કોઈ જોતું નહીં.
તો હું શું
પણ ભાઈ, આ દારૂડિયાનો હરફ શીખ પડ્યો શું?
હા
એને માર્યો તો મને વચમાં ભેગા શાક પતંગ લૂંટતો હતો.
હા, એવું શું કરે ઉડ્યા તા? હું કીધું તું.
એ તો પતંગ તો તો લાવવું પડે, ઉત્તરાયણ ના કહેવાય, ઉત્તરાયણ કરવી પડે. પણ ઉત્તરાયણ ઉત્તરાયણમાં પગ ભાગી ગયા એમાં. હવે પતંગ લૂંટવા જ નહીં જાવું જોઈએ. હો, તારું ઊંઘવા થઈ ગયા હવે. એ જો આટલી ઝડપી બાબા હોઈ ગયો, થઈ ગયો, ખાવ જો આ મેં હોઈ ગયો.
જ્યારે
લે આડો કે શું હળવે પેલા ધમક્યા.
હવડે હવડે
શું થયું?
પણ ટોકો પાડો પડે છે.
બાપા રે,
હોડ હોડ
ચમ બોકા કરો છો પણ બે પડ્યા પડ્યા
પગ ભાજી ગયો મારો. અલ્યા એ હું શું લ્યા,
અલ્યા આ પિન્ટુ પિન્ટુ પૂછું
એ કાકા, કૂતરું પતંગ લઈ જાય. હોડ
અલ્યા ના લઈ જાય એ
એ જ્યારે જ્યારે પેલા ગુદડું ઓઢાળો ને મહી નાખી છે.
કાચો કાતરે હતા બરોબર.
ઓઢાળો હવે જ ના ગતું.
હું શું
પિંડો,
પતંગ લઈ જાય.
એટલે હું તો આટલો ઉભો છું, નહીં દેખાતું તને? ચો લઈ ગયો છું?
એટલે લાલે તમારે હવે જ પતંગ
તમે બધા શું
હુઈ જા, હુઈ જા,
યાર મોસો પડ્યો
હુઈ જા, હુઈ જા.
ના, હું બેહવા લ્યો.
કેમ બધા
તે અડધી રાતના ઉડ્યા આયા છો નવરા હસી તે.
નરવા જાય બેટા, બોલાવા આયા છે.
જ્યારે કેટલું જેટલું ભાજ્યું છે તમારે કહેજો.
ના આવ્યો તો ચાલો.
પડ્યો ને તે આખો પગ મેળાઈ ગયો તો દોઢો થઈ ગયો હતો, છેલ્લા ભાગમાં થઈ ગયો.
હા, છૂટો નતો થઈ ગયો.
ના છૂટો નહીં થઈ ગયો એટલે રહી ગયો.
લે મને ખબર
અરે
એટલે
બાપા
બાઘા
એટલે મારી જોય
એ એ એ હમણાં બે છોડ્યો હમણાં તાર બાને પગ ખબર ન પડતી, દેખાતું નહીં તને?
અખરી આવડે આવડે મેલો.
જરા ઉભા રહેજો.
ઓ બાપા,
એટલે પિંડુ પિંડુ આવડે
હવે લ્યા કોણ કાઢ્યો? લાલે કોણ કાઢો? મહી નાખશે, મહી નાખશે, જ્યારે મહી નાખશે. કોણ કાઢો?
આવડે.
એટલે મરી જાય ફોન.
એ જા, પોણી લેતા, પોણી લેતા.
બસ બસ,
પટી ગયું. કોઈ નહીં અડે, કોઈ નહીં અડે.
છોકરો શીખલા દુશ્મન છે આય.
ઈ તો બધું મિક્સમાં હે તમારે.
હારું
એટલે આપણે છૂટો થઈ ગયો છે કે એવું છે?
ઓશિંગું કરો, ઓશિંગું કરો, કોક ઓશિંગું કરો.
નહીં ભાઈ, હાલો અમે
નહીં કરું. ઓમ આયરો તું બટી, ઓમ આયરો, ઓમ આયરો.
જા, તું પેલા જતો રહે, જા. તાર હોય નહીં ઉભું રહેવું, તું દુખાડે તાર નાના આખો દાડો આ પગ એવી રીતના નામ પેલું મેઘાય તારા સુબાનો.
લો.
અને અમે તો સારું કરતા હતા, બેહવાની જગ્યા કરતા હતા.
એટલે તાર કાકા નહીં નાખે તું બેહી રે ચૂપ.
એનું મને રીસ આડો તમે શું લેવા?
છ મહિનાનો ખાટલો.
લ્યો વાયરે પડી બાજી લ્યો.
સો મહિનાનો કો કે હવે ગમે એ કો, પણ પગ તો ભાગ્યો.
પણ બે ઓપ્શન હતા.
હા હા.
તાબુ રહ્યું ધાબુ એનું કોરા મોરા વંડો કરાયો હતો. આ બસ.
હા, કો તો ફોય ને જગાવું.
આ મારો બનાસકોઠો આ.